નમસ્કાર. આજે આપણે યાદ કરીશું આધુનિક ગુજરાતી સાહિત્યના પિતા સુરેશ જોશી સાહેબને. ગુજરાતી સાહિત્યને નવી અને આધુનિક દિશામાં ભાષાનો હાથ કે ઘાટ પકડીને લઈ જનાર સર્જક, કવિ, વિવેચક, નિબંધકાર, વાર્તાકાર, નવલકથાકાર, અનુવાદક, સંપાદક એટલે સુરેશ જોશી. સુરેશ જોશીનું શૈશવ સોનગઢમાં વીત્યું. તેઓ તેની નજીકના વાલોડ ગામમાં જન્મ્યા. નવસારીમાં તેમનું શાળાનું શિક્ષણ કર્યું અને ત્યાર પછી તેઓ કોલેજને માટે મુંબઈ ગયા હતા. સોનગઢના વિસ્તારની પ્રકૃતિએ તેમના સર્જનને પછીથી ખૂબ પ્રભાવિત કર્યું હતું. મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજમાંથી ઓગણીસો ને તેતાળીસમાં તેઓ બીએ તથા ઓગણીસો ને પિસ્તાળીસમાં એમએ થયા. અધ્યાપન કારકિર્દીનો પ્રારંભ કરાચીની ડી જે સિંઘ કોલેજથી થયો. સ્વાતંત્ર્ય પ્રાપ્તિ પછી તરત વલ્લભ વિદ્યાનગરના વીપી મહાવિદ્યાલયમાં તેઓ અધ્યાપક થયા. ઓગણીસો ને એકાવનમાં એમએસ યુનિવર્સિટી વડોદરાના ગુજરાતી વિભાગમાં જોડાયા અને એ જ વિભાગમાં છેલ્લે અધ્યક્ષ પ્રોફેસર પદેથી ઓગણીસો ને એક્યાસીમાં નિવૃત્ત થયા. તેમને સન્માનપૂર્વક આધુનિક ગુજરાતી સાહિત્યના પિતા ગણવામાં આવે છે. ઓગણીસો ને પંચાવનની આસપાસ વાર્તા તથા નવલકથામાં ઘટનાના તિરોધાનની વિભાવના કામે લગાડી સર્જન કરતા અને પરંપરાગત કથા સાહિત્યની મર્યાદાઓને તાર સ્વરે બતાવતા એમના લેખોએ સૌનું ધ્યાન ખેંચ્યું. એ જ રીતે એમની વાર્તાઓ અને નિબંધોની પ્રયોગશીલતાઓએ પણ ઘણા નવીનોને આકર્ષ્યા. પશ્ચિમના આધુનિકતાવાદી પરિબળો અને નૂતન સાહિત્યથી આકર્ષાયેલા એમના અઠંગ અભ્યાસી એવા સુરેશ જોશી ગુજરાતી સાહિત્યમાં પોતાના વિવેચન, વિચાર અને સર્જનથી નવોન્મેષનું મોજું લઈ આવ્યા. શરૂઆતમાં ફાલ્ગુની, વાણી, મનીષા અને ક્ષિતિજ જેવા સામયિકોએ કાઢીને તેમણે પોતાની કલા વિચારણાને મિત્રો સાથે મળીને વહેતી મૂકી. ધીમે ધીમે ગુજરાતી સાહિત્યમાં આધુનિક ચેતનાનું અવતરણ થાય છે. અલબત્ત આ માટે ભૂમિકા એમના પૂર્વસૂરીઓમાં રચાવા લાગી હતી. એમણે એ પીઠિકાનો લાભ લઈને પરંપરા રૂપે સ્થિર થયેલા સાહિત્ય જળને ઝટ ડોળી નાખ્યા. એમની અને એમની સામેની તીવ્ર પ્રક્રિયા અને પ્રતિક્રિયાઓ સાહિત્ય જગતમાં નવચેતનાનો ઝડપી સંચાર કર્યો.
સાહિત્યનો ચહેરો મહોરો બદલાવા લાગ્યો. સુરેશ જોશી આ નવતર સાહિત્યનું પ્રેરક પોષક બળ બનીને ઉભર્યા. કેટલીક મર્યાદાઓ અને ઘણા વિવાદો છતાં સાહિત્યના ઇતિહાસની આ આધુનિક સંક્રાંતિ સુરેશ જોશીને જ નામે જમા બોલ્યા કરશે. પોતાના કળા વિચાર રજૂ કરવા એમને પોતાના સામયિકો વિના કદી નથી ચાલ્યું. કારકિર્દીના ઉત્તર મધ્ય ભાગે એ ઊહાપોહ અને છેલ્લા વર્ષોમાં એતદ સામયિક દ્વારા તેઓ એમના કળા વિચારોને તાર સ્વરે રજૂ કરતા રહેલા. એમની સંવેદનાને એક તરફ ભારતીય સાહિત્યના કાલિદાસ, ભવભૂતિ, રવિન્દ્રનાથ વગેરેનો પૂટ લાગેલો છે, તો બીજી તરફ આધુનિક યુરોપીય જ નહીં, વૈશ્વિક સાહિત્યકારોની સંવેદનાથી એ પ્રભાવિત થયેલી છે. એમના નિબંધોમાં ને કવિતામાં આ બિલકુલ પામી શકાય છે. સુરેશ જોશીના પ્રથમ નિબંધ સંચય જનાંતિકે ઓગણીસો ને પાસઠમાં આવ્યો. તેમાં પૂર્ણતઃ લાલિત્ય પ્રગટાવ્યું. શહેરી સંસ્કૃતિની કૃતકતાની સામે એમણે વનરાગ અને શૈશવ સ્મૃતિઓને ઉપાસ્યા છે. જગત સાહિત્યની રસજ્ઞતાને લઈને આવતા એમના નિબંધોમાં કલ્પન શ્રેણીઓ ભાષા સંદર્ભે શકવર્તી બને છે. ઓગણીસો ને એકોતેરની ઇદમ સર્વમ, ઓગણીસો પંચોતેરમાં અહોબત કિમ આશ્ચર્યમ તથા ઓગણીસો ચોર્યાસીમાં ઇતિ મે મતિ એવા એમના હયાતીમાં પ્રગટેલા નિબંધ સંગ્રહોમાં સંવેદનપટુ અને ચિંતનધર્મી સર્જકની કલાભિમુખ ભાષાની લાક્ષણિક તરેહો મળી આવે છે. એ પછી રમયાણી વીક્ષ્ય, પ્રથમ પુરુષ એકવચન તથા પશ્યંતી એમના મરણોત્તર નિબંધ સંગ્રહો છે. ભાવયામી ઓગણીસો ને ચોર્યાસીમાં શિરીષ પંચાલે મૂલ્યાંકન લેખ સાથે કરેલું એમના છપ્પન નિબંધોનું ધ્યાનાર્હ ચયન છે. વિદ્યા વિનાશને માર્ગે આમાં કેળવણી વિષયક નિબંધો છે. હજી એ અગ્રંથસ્થ નિબંધોની સંખ્યા હજારેક ઉપર હશે. સ્થૂળ ઘટનાઓને કાલવી નાખીને જાડી તાર્કિકતાથી દૂર રહીને લખેલી કપોલ કલ્પિતને કામે લગાડતી સન્નિધિકરણ જેવી ટેકનિકને પ્રયોજતી કલ્પન પ્રધાન અને ભાષા પ્રક્રિયા તરફ સભાન એવી એમની ટૂંકી વાર્તાઓ ગુજરાતી સાહિત્યને એમનું નોંધપાત્ર અર્પણ ગણવામાં આવે એ સહજ છે. ગૃહપ્રવેશ, બીજી થોડીક, અપી ચ અને ન તત્ર સૂર્યો ભાતિ અને એકદા નૈમિષારણ્યે, આ સંચયોની બાસઠ જેટલી વાર્તાઓ વૈશ્વિક અભિજ્ઞતા સાથે ગુજરાતી વાર્તામાં આધુનિકતાને પ્રસ્થાપી આપે છે.
પાતળા કથાતંતુને કે વિચારતંતુને લઈને સંવેદનાની તરેહોને માનસિક સ્તરેથી આલેખતી ભાષાના કલ્પન પ્રતિપ્રધાન વિનિયોગ કરતી એમની લઘુ નવલો છિન્નપત્ર, વિદુલા, કથાચક્ર, મરણોત્તર હવે કથા ચાતુષ્ટય ગ્રંથમાં ઉપલબ્ધ છે. કુરુક્ષેત્ર, વરપ્રાપ્તિ, લોહનગર, એક મુલાકાત, પદ્મા તનય, અગતિગમન એવી એમની ધ્યાનપાત્ર વાર્તાઓનું માનીતી અણમાનીતી ને નામે શ્રી શિરીષ પંચાલે ઓગણીસો ને બ્યાસીમાં મૂલ્યાંકન લેખની સાથે સંપાદન કરેલું છે. પ્રેમ, નારી, મૃત્યુ, અંધકાર વગેરે એમના કથા સાહિત્યમાં સંયોજાતા તત્વો છે. સમયાનુક્રમને અતિક્રમી જતી એમની કથાઓનું ગદ્ય લલિત નિબંધમાં સીમાડાઓને સ્પર્શી રહે છે. કન્ટેન્ટ મહત્વનું કે ફોર્મ? આ એક અત્યંત મહત્વના મુદ્દા પર અનેક વાતો અને સર્જનો સામસામેના છેડાના આપણા સાહિત્યમાં સુરેશ જોશીને કારણે મળી આવે છે. ઓગણીસો ને છપ્પનમાં તેમનો પ્રથમ કાવ્ય સંગ્રહ ઉપજાતિ એમણે રદ કરેલો. પછી ઓગણીસો ને એકસઠમાં પ્રત્યંચા, ઓગણીસો ને તોતેરમાં ઇતરા અને ઓગણીસો ને એંશીમાં તથાપી કાવ્ય સંગ્રહો એમણે આપ્યા. અછાંદસ કવિતાનો જુદો જ ઉઘાડ અહીં આસ્વાદ્ય છે. કવિનું વસિયતનામું, મૃણાલ, થાક, ડુમ્મસ એમની મહત્વની રચનાઓ છે. નવ્યકૃતિનિષ્ઠ અને રૂપવાદી વિવેચનની સૈદ્ધાંતિક ભૂમિકા સમેતના અનેક તત્વલક્ષી અને પ્રત્યક્ષ કે પ્રવાહ દર્શન કરાવતા વિવેચન લેખોના એમના સંચયો ઘણા ઘણા મહત્વના છે. કિંચિત, ગુજરાતી કવિતાને આસ્વાદ, કથોપકથન, કાવ્યચર્ચા, શૃણવંતુ, અરણ્યરુદન, ચિંતયામી મનસા, જેને માટે તેમને ઓગણીસો ને ત્યાસીનો દિલ્હી અકાદમીનો પુરસ્કાર મળેલો, જે એમણે પાછો વાળેલો, તથા અષ્ટમોધ્યાય એમના વિવેચન ગ્રંથો છે. મધ્યકાલીન જ્ઞાનમાર્ગી કાવ્યધારાની ભૂમિકા ઓગણીસો ને ઇઠ્ઠોતેરમાં મધ્યકાલીન સાહિત્યને લગતો એમનો સંશોધન ગ્રંથ છે. નવોન્મેષમાં કાવ્યો, જાનંતી યે કિમપી ઓગણીસો ને ચોર્યાસીમાં નવી ધારાની વિચારણાના લેખો એમણે સંપાદિત કર્યા છે. નરહરિની જ્ઞાનગીતા, ગુજરાતી સર્જનાત્મક ગદ્ય એક સંકલન અને વસ્તાના પદો એમના હાથે થયેલા બીજા સંપાદનો છે.
રવિન્દ્રનાથ ટાગોરના નિબંધોના અનુવાદો ઘણા વહેલા પંચામૃત અને સંચય નામના બે સંચયોમાં એમણે ઓગણીસો ને ઓગણપચાસ અને ઓગણીસો ને ત્રેસઠમાં આપ્યા હતા. વિદેશી કાવ્યોના અનુવાદો પરકિયા ઓગણીસો ને પંચોતેરમાં છે. અન્યો સાથે એ રીતે વિદેશી વાર્તાઓ વિદેશીની ભાગ એક, બે અને ત્રણમાં તેમણે સંપાદિત કરી છે. શોલોખોવની રશિયન નવલકથા ધીરે વહે છે દોન વન ઓગણીસો ને સાહીઠના નામ, તો દોસ્તોવસ્કીની કૃતિ ભોંય તળિયાનો આદમી આ શીર્ષકથી એમણે ગુજરાતીમાં અવતારી છે. શિકારી બંદૂક અને હજાર સારસો ઓગણીસો ને પંચોતેરમાં જપાની કથાઓ રૂપે આવ્યા. નવી શૈલીની નવલિકાઓ ઓગણીસો સાઠમાં, અમેરિકી ટૂંકી વાર્તા ઓગણીસો સડસઠમાં, અમેરિકન સાહિત્યનો ઇતિહાસ ઓગણીસો પાસઠ વગેરે એમના અનુવાદ ગ્રંથો છે. સુરેશ જોશીનું સાહિત્ય વિશ્વ ત્રણ ખંડમાં શ્રી શિરીષ પંચાલે સંપાદિત કર્યું છે. શ્રી સુરેશ જોશીને નર્મદ સુવર્ણચંદ્રક ઉપરાંત ઓગણીસો ને એકોતેરમાં રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત થયેલો, જે એમણે જયપ્રકાશ નારાયણની લોક ચળવળને સમર્પિત કર્યો હતો. ઓગણીસો ને ત્યાસીમાં મળેલો દિલ્હી અકાદમીનો એવોર્ડ એમણે સાદર નહીં સ્વીકારેલો. જીવનભર દમના રોગથી પીડિત સુરેશ જોશીનું મૂત્રપિંડની બીમારીમાં હૃદય રોગના હુમલાથી નડિયાદની હોસ્પિટલમાં અવસાન થયું હતું. આવા મહાન સાહિત્યકાર સુરેશ જોશીને આપણે વંદન કરીએ. મિત્રો, આપણે સાંભળી તે માહિતી માટેનું સૌજન્ય ગુજરાતી વિશ્વકોશનું.